હતા.
અને કોંગ્રેચ્યુલેશન તને.
ઓહ, thank you.
એ તમને ખબર હશે કે કાંકરી નો આવે ને એટલે આપણે તલને વીણવાથી જે નો નીકળે ને એ ઓરાળવા જ નીકળી જાય છે.
હા, આટલા બધા.
માણા એમ નહીં ટબ લઈને ઉતરે કે માણા આપના દાદરો દેખાય એટલું ટબ લઈ જ ન લઈ કેમ?
આ હું લાય જવા ટાઈમે પાર્સલ પોગાડી આવો.
બધું એ તો
બોડી વોશ એવું બધું છે, બોડી વોશ, હેર ઓઇલ ને એ બધું. હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને કાલનો વ્લોગ તમને નહીં મળ્યો એ મને તો ખબર જ છે, પણ તમને હું કહી દઉં, કારણ કે કાલે બહુ મૂડ નહોતું. સન્ડે હતું ને તો થોડુંક એમ લાગ્યું કે બ્રેક લઈ લો થોડો, એટલે આજે મંડેથી આપણે કન્ટિન્યુ કરીએ છીએ આપણો વ્લોગ. તો કેમ છો બધા? I hope મજામાં જશો. અમારે તો ફાઇનલી બહુ જોરદાર શિયાળો આવી ગયો. એમાં રાત્રે તો રાહુલ કેટલીક ઠંડી લાગતી તમને, પંખો બંધ કરી દેતા હતા.
હા, બહુ બધી ઠંડી લાગે. અને કોંગ્રેચ્યુલેશન તને.
ઓહ, thank you. શેના માટે? એ આપણા સબસ્ક્રાઈબરો, તમે ન કયો, સબસ્ક્રાઈબર આમ જોઈ આપણા પ્રિય સબસ્ક્રાઈબરો કેટલું ધ્યાન રાખે છે કે રાહુલે મને શેનું કોંગ્રેચ્યુલેશન્સ કીધું, એ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો.
ઇન્સ્ટાગ્રામ.
9:15 વાગી ગયા છે અને હવે રાહુલ તો તૈયાર થઈ ગયા છે, પણ પ્રિયાંશ તૈયાર થઈ જાય ને એટલે રાહુલ ટ્યુશને.
15 મિનિટની વાર છે, દુકાન ખોલી હવે.
હા, તમે ત્યાં ખોલ લેવો અને આ લોશન લગાવો, શિયાળો ફૂલ આવી ગયો છે, બહુ બધું કામ.
અને આજે આજે ઘણું બધું કામ છે, બતાવીએ. લાઇટિંગનું કામ છે,
અને આમ જો આ બધું આ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે, લોશન લગાવ્યું? લગાવી આવો જાઓ.
લગાવી આવું હમણાં.
ઘરે બનાવીએ તોય તમે નથી લગાવતા એમાં
હજી વાર છે એટલે
એવું છે. કેટલીક વાર સારું લગાવી આવો.
ઘડીક વાર હોય,
જો હાથે વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે, ભૂરખાઈ ગયા છે.
એ ભૂરખાઈ જ જાય, શિયાળો છે.
પણ લગાવો તો ન ભૂરખાય. આ જો અમે લગાવી.
હા, પણ 2 મિનિટ લાગે એમાં.
સારું હાલો, ચડી ન જ આવી, લગાવવું જ ન હોય.
તમે આવી
એ તો આજ અત્યારે કીધું ને તમારા સામે એટલે એમ હા પાડે. લગાવો છો દરરોજ? સાચો જવાબ આવજો.
કેદી કેદી નથી લગાવ્યું એ મને કે ને.
હા, સાચો?
હા,
મેં જોયા નથી કોઈ દિવસ એટલે.
આ ભૂરખા રે ને, આ એ કે કોઈ મજા ન આવે.
અચ્છા,
અમુક માણસો એવા હોય કેરલેસ, એને થાય. હવે હું કેરલેસ નથી તારી જેમ.
ઓકે. ના નથી લગાવીએ. ઓકે, કાંઈ વાંધો નહીં. હું તો દરરોજ આખો દી બે વખત લગાવી દઉં.
એમ નહીં, બીજી બધી વાતમાં કેરલેસ હોય ને.
આ લે લે, અહીંયા આપણે જોયું, મને કે છે.
ઘડીક લાઈમાં કપડા વગરના છે.
અરે અરે અરે, પાછ કોપીરાઇટ લાગે એમ કરતા આપણે છે ને.
રેશમનું ઓલી ગોણી આપતો છાશ ગાળી, છાશ ગાળી.
કઈ ગવણી? છાશ ગાળવી? કેમ છાશ ગાળવાની? ગવણી ઉપર સુવિચાર આપવાના છો મમ્મી તમે
ના ના, મારે તલનું પાણી કાઢવું છે ને એટલે મુખવાસ બનાવો છું.
એટલા માટે. ઓકે, તો મમ્મી છે ને મુખવાસ આજે રાહુલનો ફેવરિટ વ્હાઈટ કલરનો મુખવાસ બનાવવાના, એટલે મમ્મીની તો લો મમ્મી.
મમ્મી, હાલો, તલ તમે છે ને ઓવરાવી દો ને ત્યાં સુધીમાં એક સરસ સુવિચાર આપી દો. આપણે લેડીઝોને કામ કરતા કરતા બધું ફાવે.
જે રીતે આ તલનો મુખવાસ કરીએ ને, તો તલને ઓવરાળીને પછી આપણે મુખવાસ કરીએ. શું કરવા?
કાંકરી ન આવે.
હા, એ તમને ખબર હશે કે કાંકરી ન આવે ને એટલે આપણે તલને વીણવાથી જે ન નીકળે ને એ ઓવરાળવા જ નીકળી જાય છે. એમ વાણીની અંદર શબ્દો પણ ઓવરાળીને જ બોલવાના અને જ્યારે સાંભળીએ છીએ ને ત્યારે ઓવરાળીને જ સાંભળવાના.
વાહ મમ્મી, જોયું? મેં કીધું હતું ને, મને હતું જ કે મમ્મી મુખવાસ બનાવે છે ને તો એના ઉપરથી ને સરસ સુવિચાર આપી દે. અને હવે મળીએ જો આપણે પ્રિયાંશે કપડાં પહેરી લીધા હોય તો હજી તો પહેરાય છે. પિયુ, જય શ્રી કૃષ્ણ. પિયુ તો લે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તો ભાભી ફ્રી છે એટલે આપણે છે ને મનસ્વી ફેશનમાં અમે દેરાણી જેઠાણીની રીલ્સ બનાવવાના છીએ. બંને સરસ સરસ કુર્તી પહેરી અને પ્રિયાંશ જવાનો ટ્યુશન એમ. પિયુ, કેમ નથી જવાનું? તો ક્યાં જવાનું છે?
જવાનું છે.
જવાનો છો ને?
સોક્સ પહેરાઈ દો લે જલ્દી.
જો પ્રિયાંશને ને મોટા મમ્મીના હાથમાં જાય ને નાઈન તૈયાર. આ એક તમારે જોઈ લેવાનું, પ્રિયાંશને ને મોટી મમ્મી તૈયાર કરે ને એટલે મોટી મમ્મીને છે ને નવા કપડાં જ ગમે, એટલે હારવાર પ્રિયાંશને નવા કપડાં જ પહેરાવી. એમ નહીં કે ઉપરથી જૂના પહેરાવી નવા રે. કેમ નવા પહેર્યા?
નવા જ પહેરવાના. હું કાઢી નાખ, કાંઈ ન કરે.
એનું વળી નડતું હશે તમારા બટરફ્લાય વાળમાં. હાલો જાઓ, જય માતાજી.
હે?
છું, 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 છું રે. આટલા બધા.
માણા એમ નહીં ટબ લઈને ઉતરે કે માણા આપના દાદરો દેખાય એટલું ટબ લઈ જ ન લઈ, કેમ માણા હાલતા છે? મને તી દશ ન
સવારમાં માર માથે પડું પડું કરતી હતી.
એમ નહીં, આપણે ટબ લઈને જાતા હોય એ નથી, આપણે આખું ટબ ભર્યું હોય વાસણ કપડાનું. તો આપણે અરે આમ જો, ઉપરથી અગાસીમાંથી 2 દી પહેલા ટબ લઈને આવતી હતી.
હું કાંડ કર્યો મમ્મી?
તે કે હું સીડીમાં પડી તે મને કેવું વાગ્યું, હાશ. બરોબર, તો મને વિચાર આવતો હતો કે આ સીડીમાં કેમ પડી છે? અમાર જેવા હોય ને તો પગ સુકાઈ જાય, વળી મૂકવાનો હોય ત્યાં ન જાય, બીજે જાય. પણ આજ મને એનો છે ને અનુભવ થઈ ગયો, સાક્ષાત્કાર.
કેમ?
અગાસીમાંથી આવી કપડાનું ટબ લઈને, મને જ ખબર નહીં કે ઈ હું ન્યા કરવા ગઈ છે ઈ. એટલો વિશ્વાસ હતો કપડાં લઈને આવશે એમ, પણ આવી રીતે લઈને આવશે ને ઈ નહોતી ખબર. કે હું આ બેઠી બેઠી ધાણા વીણું છું, તે બહુ દઈને આવીને મારી માથે પડી કે મને તમે દેખાડા નહીં, મારે મોઢ ટબ હતું ઈ કે. બોલ, એમ નહીં, એમ ટબ લઈને મારા આવે, આગળનું આપણે દેખાય
એમ નહીં મમ્મી, તમારા માથે ફૂલ જ નહીં.
અહીંથી ગઈ ત્યારે તું બેઠી નહોતી?
નહીં, નહોતા બેઠા એટલે જ ને.
ભલે ને હું ગઈ ત્યારે ન બેઠા હોય તો આપણે ઉતરીએ તો આપણે પગથિયું જોઈને ઉતરતા હોય ને.
પણ તારી ધ્યાન જ ને, મારા ધ્યાન આમ બોલો સામેવાળા ઘર બાજુ હતું એટલે એમાં હું હતું, જો હું ગઈ ને ત્યારે ઘરે કોઈ નથી. મને હું એવું હશે કે મમ્મી આવીને અહીં ગોઠવાઈ જાય છે કે દરવાજા આગળ.
ગજબ છે હો ભાઈ તારું. એટલે આ તમારા રેશમાજી ગજબ, બધા કાંડ તમારા રેશમાજી બહુ સરસ કરે.
એક વાટકા પર.
એમ નહીં, ગજબ માણસોની ગજબ.
હવારમાં છે મને મારી માથે પડું પડું થઈ રહી હતી.
શું લેવું?
પછી તો પડી ને જો બસાઈ લીધા તમને પડવા જ ન દીધા.
તાર મમ્મી વારો.
ત્યાં પેલા જોઈ લઈએ.
અને તું નકરી કાકડાની જેમ કાકડી ખામાં.
એક દોઢ જમરૂક થઈ ગયો સાહેબ.
ચમચી લે.
લાલ જમરૂક.
એમાં શું છે, ગામડેથી આવેલા જમરૂખ મીઠા હોય.
રાહુલભાઈ, ગુવાર નો ખાવો હોય ને તો છે.
સવારે પાર્સલ આવ્યું અને મસ્તીના જમરૂખ આવ્યા છે, મરચા આવ્યા છે, એટલે બધું દેશી
મારે ત્રણ છે બે.
રાહુલ, આમાં લઈ લેજે.
હોય એટલે જમરૂખ બહુ મસ્ત જોરદાર આવે. મમ્મી, આપણા ઘરના જમરૂખ ને
બધું જાહેર ન કરાય, ઓલી જોતી હોય ને.
કોઈ નથી જોતું.
કોઈ નથી જોતું.
હે મમ્મી, આપણી ઘરની જમરૂખડીના પ્યોર ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક.
તો રાહુલે જો બબે શાક લઈ લીધા, કાંદા બટેકા ને ગુવાર ને.
રાહુલ કઈ ઘટે તો હજી છે એક શાક.
હજી એક ઘટે તો છે, જોઈ છે.
ઘટે તો જિંદગી ઘટે.
ખાવાનું ન ઘટે વાલા.
રાહુલ, હજી એક આજે હોટલનું ખાવાનું છે રાહુલ.
હે કાન
ત્રણ શાક, રોટલી, દાળ ભાત, સલાડ.
કેમ ત્રીજું શાક કયું છે?
કાંદા
હે, એક કઠોળનું હોય ને હોટલમાં.
ક્યાં છે કઠોળ?
આ રહ્યો ઉપર કઠોળ, જોજો ઓલા.
દાળ.
અચ્છા, ઓહો હો હો.
મારે ચમચી એટલે.
હાલો તો હવે અમે જમી લઈએ બધા જમ.
રજવાડી રજવાડી ડીશ છે આજે.
હા, રજવાડી, ફૂલ ગુજરાતી ડીશ રજવાડી.
હા, અને પાપડ તળેલાનો ડબ્બો સ્ટોર રૂમમાં પડ્યો છે.
રજવાડી ડીશ. પાપડનો ડબ્બો એમ.
અહીંયા છે, આ રજાઈ લઈ લ્યો. હાલો અને જમી લેવી.
લાવો રોટલી આપો દેવી,
લે આલ્યો આલ્યો.
દેવી, રોટલીની કૃપા કરો.
રોટલીની કૃપા કરો.
અને
એટલે અમે હવે ચાલુ કરીએ અમારું ભોજન.
ઓમ સહના ભવતુ સહનૌ
હા, તે કરી લ્યો ભોજન. હાલો પ્રાર્થના કરી લ્યો બધા.
અને તમે પણ જમી લીધું હશે.
કરવાય તેજસ્વીના અધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ.
પેલા બધા પ્રાર્થના કરો બરાબર.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
એને તો શરમ આવે મમ્મી પીયું.
પહેલી વાર કેમેરામાં આવતો ને એટલે.
એટલે શરમ આવે.
પહેલી વાર આવ્યો ને એટલે.
અને મનસ્વી, તું તો કાલ પણ નાઇટ કેમ કરીને આવી, બહુ ઊંઘી, બહુ ઊંઘી.
અડગ્યો અડગ્યો
હવે સરની અણી હું કાઢી ખબર? સર ઉતા હતા તો
અડગ્યો.
હે રાહુલભાઈ, મેં તમને સાસનો ગ્લાસ કરવાનું કીધો હતો.
આમ ફોન જોતા હતા, ફોન જોતા હતા તો છે ને મારા
હાલો ભરી દો એમ.
રહ્યો નહીં એનો.
ફ્રેન્ડે સરના ફોન પર બિસ્કિટ ઉડાડ્યું, પછી ભાગી ગયા.
આ છોકરા હાટું જ લીધું. હાલો બેટા,
પછી ફરી આવ્યા, સરનું ચંપલ લીધું હાથમાં અને એની પર ફરીથી ફેંકવું એણે,
તીખું લાગતું હતું.
હાલે.
ભાગી ગયા.
આમ જો આપણી જેવું જ કરે છે એને કયો ગુરુ કહેવાય? સાક્ષાત ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર.
પછી સાંજે છે ને કોન ખાધો, મીન્સ મકાઈ ખાધી, પછી ખોખો રેમો, આંધળો પટ્ટો રેમો, પછી પાંચ શું કહેવાય, સ્વીટ પોટેટો ખાધો, શક્કરિયું.
મોટા થઈને વાત.
ઓકે, સ્વીટ પોટેટો હોય. અને અડદિયો ખાવા વાળા રાહુલ જો મજા લે હો.
અડદિયો.
મમ્મીને Thank you કયો.
આપો ને.
આપણે નથી ખાવાનું, પેલા રોટલી ખાવાની.
એ કે આપો ને. લ્યો જો આ બતાવ્યું ને તો એનું સેમ્પલ આવ્યું છે.
તો રાહુલ જો કંઈક કરે પેન્સિલથી. હે રાહુલ,
હમ.
આ હું લાવ્યા? ઘરમાં એક નવું સદસ્ય આવ્યું.
શું દાવ હતું?
હે સેતુબેન, ઘરમાં એક નવું સદસ્ય આવ્યું અને ભાભી જો જેનો શેનો પ્રોગ્રામ કરવાનો છે ને તમે કોમેન્ટમાં કહી દેજો.
શું હશે આ કેતો?
બધું લીલોતરી છે, એ સદસ્ય જ કહેવાય છે.
સદસ્ય ન કહેવાય એને, રમકડું કહેવાય,
અવાજ કરે ને સદસ્ય નું કે
રમકડું કહેવાય.
એ રમકડું શું છે કયો? હાલો,
બેલ છે.
એ તો બોયલા એટલે રાહુલ.
તે કા અહીંયા સામું જોઈ ખબર ન પડી જાય કે શું છે.
વાહ, ઇન્ટેલિજન્ટ ચેતના બેન, વાહ વાહ, શાબાશ શાબાશ, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
એક વસ્તુ તો પકડી યાર.
હું પકડું, હું પકડું, લાવો પકડું.
હા.
આ આમ ઊભો હાવસ તમારો, એને કહેવાય ને પકડી રાખે. કાપી? હા, પકડી રાખ, બસ બે હાથે પકડ, બસ.
રાહુલભાઈને કોઈ કામ શક્ય નથી કે રેસમાં વગર થઈ શકે.
જો, હા જો, સાચી વાત છે. આ પકડી રાખે. હવે મારે હાટા લે. હાલો, નવો બેલ આવી ગયો ફાઇનલી. મમ્મી, આમ તો બેલ મુકાવે ને તો ન આવી જાય. હવે ધીમે ધીમે
5 વર્ષે બેલ આવ્યો.
5 વર્ષે બેલ આવ્યો ને. અને મમ્મી મુખવાસ ઉડાડી રહ્યા છે. તલ
ઉડે નહીં તો એનું નામ મુખવાસ નહીં,
ઉડે નહીં તો એનું નામ મુખવાસ ને એને ઘરમાં તમે જોઈ શકો તલ નહીં ઉડે નહીં, એમાં હવા નહીં.
એનું નામ મુખવાસ નહીં. ઉડે નહીં તો એનું નામ તલ નહીં.
કેટલા આપડા વગર હવાયું
વગર હવાએ ઉડે, વગર હવાએ, વગર પાંખું એ ઉડે, એનું નામ તલ.
હવે મમ્મી આ ઉપર ફિટ કરવાનું છે
એનું નામ તલ. જોવા દ્યો મમ્મી
કે નીચે ફિટ કરવાનું થાય?
ની ઉપર ઉપર.
હે, અહીંયા વાગે એટલે બધી સંભળાય. એનું સેજ તે જોર્યું કોઈ.
એ નથી એના પણ
અરે પંખા જો ઓલા પણ રહ્યો.
મનસ્વી ફેશનના શોરૂમની ફૂલ તૈયારી થવા માંડી.
લાઈટ
કેટલી લાઈટ લખાવી?
20.
20 લાઈટ લખાવી. બે લાવી ગયો, કાગળ ફિટ કરી દીધા છે.
બે લાવી. હા, અને
જેમ જેમ વસ્તુ આવતી જાય ને એમ એમ ખબર પડતી જશે.
ટ્રાયલ રૂમનો આપવાનો છે, એ આપી દીધું.
આપવાનું ઈ આપી દીધું. ઓકે.
પ્લસ બીજું શું બાકી રહી ગયો? ઘોડા બાકી છે, એંગલ બાકી છે. ઘોડા તો આપણી પાસે ત્રણ તો છે જ તે.
એંગલ તો છે, સ્ટેન્ડ બાકી છે.
એ મૂકી જા પાછો.
સ્ટેન્ડ બાકી છે.
નહીં, ઘોડા છે પણ એટલા નહીં થઈ રહે ને.
હા, ઈ છે.
પછી બીજા એક્સ્ટ્રા અત્યારે ઘોડા ફૂલ થઈ જાય ને, એટલે એક ઘોડો હજી કદાચ વસાવીએ તો ઠીક છે, નહીં એંગલમાં બધું કરી નાખશું.
હા, જાજી એંગલમાં તો વધારે સારું, ખોલવી ઓછી.
ગોડાઉન અંદર કરી નાખશું એવી રીતે.
ચાલો, ફળફળ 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 તલ ફૂટવા માંડ્યા.
કેમેરા બાકી.
કેમેરા બાકી, હા, ઓકે.
કેમેરા બાકી છે હજી.
લો રાહુલ, તમારી ગાડી અકાવી હતી, ચાર્જિંગ ટાણે જ પૂરું થઈ ગયું.
હા હો.
તમને કેમ આમ એવો શોખ?
હમ.
તે દી છે તો બેન આયુષની આવ્યા ને મારા રૂમમાં ગયા એટલે ગાડી પડી હતી ને કબાટ ઉપર, તે લાઈન ચાલુ કરી કે કેમ આ હાલતી નથી? મેં રિમોટ ખરાબ થઈ ગયું.
હોય તો ખરી જ ને, કેમ
હે?
નાના હતા ને ત્યારે નહોતી મળી ને એટલે.
એટલે રમવાનો શોખ થાય.
હાઈકી ન હોય કે નહીં ને નાના હોય ત્યારે.
જવા ટાઈમે પાર્સલ પોગાડી આવો.
એ તો ભોગાડી આવું ત્રણ કરવાના છે નીચે.
હાલે લે કરીને અને જવાય ટાઈમે બંધ થઈ જશે. ઓલરેડી વાગી ગયા છે 8 અને આ ચેતુબેન મારે હારે ક્યાંય નથી આવતા.
મને ઘરની બહાર જ ન જવું ગમે.
તમને ઘરની બહાર ક્યાં લઈ જાવ?
તો
હાલવા લઈ જાવ.
મને પબ્લિક પ્લેસ ઉપર જવું નથી ગમતું.
તો તમે ક્યાંય નહીં જતા હો.
એ તો મારે કામ હોય તો પછી નોઈન નોઈન મારે જવું પડે, નહીતર મને એમાં જવામાં મજા જ નથી.
સારું.
મને એકાંત હોય ને ત્યાં ગમે.
તો તમને જંગલ, ગિરનારના જંગલમાં મૂક્યા.
ત્યાં એકાંત ન હોય.
ન હોય.
ત્યાં અત્યારે બધા પરિક્રમા કરવા જતા હોય.
આની કંઈક રાહુલ, આને એકાંત જંગલ હોય ને ઓલું આપણે અમે પાવાગઢ ગયા ને ત્યારે ઓલું સાસણ ઓલું પાવાગઢ ગયા ત્યાં પેલા ત્યાં જંગલ આવે છે, ત્યાં વયું જવું, ત્યાં દીપડા ને એવું આવે, સિંહ ને બધું આવે.
ન્યાય નથી જવું, રૂમ છે જ તે એકાંતમાં તો.
બસ જાય ગયા.
મને તો ખબર જ હતી ક્યાં આવશે. હા, તો તારે બધું જાણવું હતું ગિરનાર ને સોમનાથ ને, સમજ્યો?
કઉ છું કે મારે પબ્લિક પ્લેસ ઉપર નથી જવું, એટલે એમાં આવી ગયું પછી બધું.
કાંઈ નહીં, રહ્યો તમે ને તમારી રૂમ. હા એમ. અને
ત્યાં તમે ઓલા જંગલમાં વહી જાવ ત્યાં કોઈ હોય નહીં કઈ જંગલમાં.
ક્યાં? જંગલમાં નથી જવું.
ના રે ના, ત્યાં સિંહ દીપડા ખાઈ ગયા હોય તો કયો.
ખાઈ ગયા હોય તો ખોટા ખોટા ધરાઈ જાય મને.
અને આપણે મનસ્વીને મળવી. હે મનો, શું કરશો તું?
મને
નવરા નવરા કામ.
કરેલા દેખાડી.
આ મનુ નવરા નવરા કઈ કામ કર્યા રાખે હે મનુ.
આ આંટી કંઈક લેવા છે એ જોઉં છું.
એ આવ્યા રાખે તો કે એટલે થોડુંક સેમ્પલ આવ્યા છે તો તું ટ્રાય કરજે.
પણ આ શું છે? પેલા મને કયો, આ શું છે?
ઈ છે માસ્ક.
પછી આ
ઈ લોશન.
મારે મીઠું ભાઈ.
ઈ છે, વાંચી લે ને, ફેસ વોશ, બોડી વોશ એવું બધું છે. બોડી વોશ, હેર ઓઇલ ને એ બધું. તો ચાલો રાહુલ, હવે તમારે જવું હોય તો જાઓ.
હા જા, હું વાટ જોઉં છું એક ભાઈની.
અને પાર્સલ અને લાઇટિંગ ફિટિંગ વાળા ક્યારે આવવાના છે?
લાઇટિંગ ફિટિંગ વાળાને હજી કાલ લાઇટ લેવા જવાની છે, પછી હજી ઓલા પીઓપી વાળાને ગોતવો પડશે કોકને, કેમ કે એમાં ઉપર કાણા પડાવવા પડશે.
ઓકે. અને આ મમ્મી નીચે મોટર ચાલુ કરવા ગયા છે ને, ભૂલ્લા વગર યાદ અપાઈ દેજો, બંધ કરી દે.
કાણા પડાવવા પડશે, પછી કાણા પાડી દે.
પરમિશન લીધી મકાન માલિકની?
કોની? હું જ મકાન માલિક છું.
તમે ભલે ને રહ્યા પણ વડીલ.
પાર્કિંગ મારું કીધું જ છે. નીચેનો ભાગ મારો, વચ્ચેનો ભાગ ભાભીનો અને ઉપરનો ભાગ પપ્પાનો અને મમ્મીનો.
સેતુબેન
હું છે?
આ વચ્ચેનો ભાગ કામ તો ઓલાનો, મમ્મી પપ્પાનો, અને ઉપરનો ભાગ ભાભી ભાઈ ભાભી.
હું છે?
સાંભળી લીધું?
હમ.
મેં કીધું ને સીલિંગમાં ના હોલ પાડવા હોય ને તો પાછ પરમિશન લેજો એમ.
જો નહીં નહીં નહીં, આમ જો હું તને કહું, પાર્કિંગ મારું, પાર્કિંગ મારું, બે રૂમ ભાભી નીચે, રેડી?
તો એ ભાગ પાડે છે.
ઉપરની એક રૂમ તારી અને એક રૂમ ભાભીની, રેડી?
ભાઈને આપો, ભાઈને.
એ ભાઈ નહીં એમ મતલબ, અને વચ્ચેનું મમ્મીનું ને પપ્પાનું.
હા
થઈ ગયું ભાગ પડી ગયો.
જોઈ, એટલે એને કેવી રીતના ભાગ પડ્યા સમજાઈ ગયું?
આપણું
જે જ્યાં હું ત્યાં
મેં હું કીધું?
હું
કે હું જોતું મારે?
મને એમ ખબર એકાંત તો તમને પણ આપ્યું જ છે. કેટલી રૂમો?
હા બસ, એક જ રૂમ જોઈતું.
કેટલી રૂમો આપી?
એક જ રૂમ જોઈતું.
એવું લાગે,
પણ એકાંત પણ એ તો મારા ભાઈ હોય ને પાછો રૂમમાં, એકાંત થોડું થાય એમાં.
એવું લાગે નીચે હુવા વહી જાવ.
એની વગર થોડુંક હાલે.
તો પછી લે, તો એકાંત થોડું થાય, એ તો બે કાન થઈ જાય.
બે કાન થઈ જાવ,
બે કાન થઈ જાય.
એકાંત
એક કાન નો રે, બે કાન થઈ જાય.
એની હારે તો રહેવું જ હોય ને, એની હારે કોને નો રહેવું હોય કેતો હાલ તો.
એમ કોને નો રહેવું હોય એટલે બીજા કોને રાખવા છે તમારે? એમ નહીં, બીજા કોને રાખવા છે તમારે?
એમ નહીં, મારી વાત એમ છે કે ઘરવાળા વગરનું કોને નો રહેવું હોય કેતો.
અચ્છા એમ એમ કયો તો સમજ્યા,
હા એમ.
હે,
તમે એમ કયો
બાકી બીજું કઈ પ્લાન?
તને ગમે એન વગર બોલ, આ રાહુલભાઈ વગર તને ગમે તો પછી
ગમે જ છે.
ના ગમે ને, હમણાં મનાલી જવાના, શું કરવું મારે?
એ તો એમ તો પછી જવું પડે, અમારે જાતા હોય પણ શું કરો એમ કે આમ ન ગમે ને એમ.
એમ હોય તો ન જ ગમે ને.
કામ હાટું બધાને જવાનું હોય એમાં કાંઈ વાંધો નું ઓલું જ ન જ હોય.
પણ જા એક કાન નો કહેવાય, બે કાન કહેવાય. એક કાન જતું હોય ને તો એકલા રહેવું પડે.
એકાંત નથી ભાઈ.
એમ હમણાં હું તો 4 દિવસ ગઈ હતી તો એ નહોતી એકલા રહ્યા, તો પણ એમ આપણે કામ હાટું જતા હોય તો રહેવું જ પડે.
હા એને પછી ત્યાંથી આવ્યા ને ઓર્ડરમાં લીમડાથી, તો શું કે મને હવે અહીં બહુ અવાજ લાગે છે, બહુ ઈ કે અવાજ લાગે. ત્યાંથી કે હા શાંતિ વાળો વાત, પણ અહીંયા ત્રણ ત્યાં કોઈ પછી છોકરું નું હારે હોય શાંત જ લાગે.
ના
છોકરું હારે નહીં અને શાંત વાતાવરણ, ગામડાનું વાતાવરણ, ક્યાંય કાંઈ અવાજ નહીં, કાંઈ ઘોંઘાટ નહીં, કાંઈ નહીં.
નહીં કોઈ ગાડી વાહન નો અવાજ નહીં,
અને એક દી આવીને તો મને તો કાન આમ એટલા ઓલા થઈ ગયા બોલ.
એટલે મજા જ આવ્યા રાખે. એટલે હવે અહીંયા આવીને પછી થોડાક દી ઘોંઘાટ લાગે, પછી આવી ગયા ને એના જગ્યા મળ્યા પછી
સારું હાલ, ચાલો ભલા.
હજી એવું જ લાગે છે
કેવું લાગે?
ઘોંઘાટ ઘોંઘાટ.
એ તો હજી લાગશે જ, જ્યાં સુધી રહે ને બધા મોટા નહીં થાય ને ત્યાં સુધી કોલેજમાં.
નહીં પણ હવે ઈ ઘોંઘાટને છે ને એ ઇગ્નોર કરવાનું ચાલુ કર્યું છે અને મેં મેડિટેશન કરવાનું ચાલુ કર્યું છે, એટલે મારું માઇન્ડ ફ્રેશ.
ઓકે સરસ, આ વાત સારામાં સારી કહેવાય. અને આપણી કાલે હું સી તો કહી દઉં આપણા ઘરે
કાલે ગેસ્ટ આવવાના છે, જમવાનું છે, પ્રોગ્રામ છે ધાબા ઉપર. ગુલાબી ગુલાબી ઠંડીમાં ધાબે પ્રોગ્રામ રાખ્યો છે, તો આવી જાજો બધા જ, એટલે બધા જ.
તો બધા આવી જાજો,
પાછા કેટલું કેટલું ખાશો તે એસ્ટિમેટ કહેજો, કહી દેજો કે તમે કેટલું ખાશો.
કોમેન્ટમાં કહી દેવું તમારે.
આમ તો એવું ન કહેવાય કે કેટલું ખાશો એમ.
પણ અમને બનાવવાની ખબર પડે તમે કેટલા આવવાના છો એ કહી દો,
હા, કેટલા આવવાના છે ને ઈ કહેજો, એટલે અમે ઈ પ્રમાણે કરીએ.
એસ્ટિમેટ કાઢી લેવી. હવે ગુજરાતી બાઈ છે ને એસ્ટિમેટ કાઢવામાં બહુ નંબર વન, એટલે તમે કેટલા આવવાના છો ને પર્સન ખાલી કહી દેજો, એટલે એસ્ટિમેટ તો અમે કાઢી લેશું. બાકી એ કહી દઉં કે શેનો પ્રોગ્રામ છે, પાછા તમે એમ કોમેન્ટ કરશો કે શું છે જમવામાં, પણ એ તમે કહેજો કોમેન્ટમાં. આમ તો મારે નથી કહેવું, તમે જ કહેજો કે શું હશે પ્લાન શિયાળાની ઠંડી ઠંડીમાં. અમે તો ઓલરેડી 20% થઈ ગયા,
અને એમાંય અમે કાઠિયાવાડી એટલે શિયાળાની ગુલાબી ઠંડીમાં અમે શું ખાઈ?
કહી દેવાનું એ તમારે ગેસ કરવાનું કે શું હશે શિયાળાની ઠંડીમાં. તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી તમને જલ્દી વ્લોગ મળી રહે ટાઈમ ટુ ટાઈમ જેવો આવે એવો. અને ફટાફટ લાઈક કરો. તો કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.